જેઠ સુદ અગિયારસના દિવસે ગાયત્રી જયંતીની ઉજવણી થતી હોય છે. માતા ગાયત્રીને સર્વ વેદોની જનની એટલે કે પરમ બ્રહ્મ સ્વરૂપ, કામદા, મોક્ષદા અને ત્રિપદાના સ્વરૂપે પણ ઓળખવામાં આવે છે. હિન્દુ ધર્મની માન્યતા અનુસાર ગાયત્રી માતા એ સર્વે પાપોનો નાશ કરતી હોવાના કારણે માતા ગાયત્રીને ત્રણેય દેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના સ્વરૂપ સમાન પણ માનવામાં આવે છે. ત્યારે આવતીકાલે છે ગાયત્રી જયંતીનો પર્વ. ત્યારે કેવી રીતે કરવું માં ગાયત્રીનું પૂજન, જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
ગાયત્રી ત્રિશુભ જગતે દુષ્ટ પંક્ત્યા સહ બૃહતૃષ્ણિ કકોસૂચિ સંયંતુત્વા. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આવતીકાલે છે ગાયત્રી જયંતી, એટલે આવતીકાલે ગાયત્રી માતાજીની તમારે પૂજા કરવાની. કઈ રીતે કરવાની, ગાયત્રી મંત્રની તાકાત શું છે, ગાયત્રી મંત્રને કઈ રીતે બોલી શકાય અને શાસ્ત્રમાં ગાયત્રીનું મહત્વ, ગાયત્રી માતાનું મહત્વ શું છે, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને આપવાનો છું. દર્શક મિત્રો, ગાયત્રી માતાનું એવું કહેવાય છે કે જેઠ સુદ એકાદશી, જેઠ સુદ અગિયારસના દિવસે ગાયત્રી જયંતીનો પર્વને આપણે ઉજવતા હોઈએ છીએ અને તે દિવસે વેદ માતા ગાયત્રીની આપણે પૂજા કરતા હોઈએ છીએ. તો આવતીકાલે તમારે કઈ રીતે ગાયત્રી મંત્રનું અનુષ્ઠાન કરવું, હવન કરવો કે પૂજન કરવું, બધી જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને આપવાનો છું. એવું કહેવાય છે કે ગાયત્રી મંત્ર જે છે, જેને શાસ્ત્રમાં તારક મંત્ર કહેવામાં આવે છે. તારક મંત્ર એટલે કે કે જે વ્યક્તિને તારે એને તારક કહેવામાં આવે છે. ભવસાગરના દુઃખોના બંધનમાંથી તારે તે મહામંત્ર, જેને તારક મંત્ર એટલે કે ગાયત્રી મંત્ર કહેવામાં આવે છે.
ગાયત્રી મંત્ર જપ કરવાથી એવું કહેવાય છે મનુષ્યના જીવનમાં વેદ માતા ગાયત્રી અને શક્તિ પ્રદાન કરે છે. ગાયત્રી મંત્ર એ બહુ શક્તિશાળી મંત્ર છે. વેદ માતા ગાયત્રીનો મહામંત્ર એટલે ગાયત્રી મંત્ર. શાસ્ત્રમાં ગાયત્રી માતાના પણ અલગ અલગ સ્વરૂપોનું વર્ણન છે. એમાં પંચમુખી ગાયત્રી પણ છે, જેના પંચમુખ છે. પંચમુખી ગાયત્રી, પછી એકમુખી ગાયત્રી, એના અલગ અલગ સ્વરૂપોનું વર્ણન શાસ્ત્રમાં કરવામાં આવે છે. એવું કહેવાય છે ગાયત્રીની ઉપાસના કરવાથી ગુણ અને વિદ્યાની પ્રાપ્તિ પણ થાય છે. ગાયત્રી મંત્ર જપ કરવાના પણ શાસ્ત્રમાં ઘણા બધા નિયમ બતાવેલા છે. ગાયત્રી મંત્રનું કઈ રીતે બોલવું, પહેલું તો કહી દઉં કે ગાયત્રી મંત્રના જે ચોવીસ અક્ષર છે, અક્ષર ચોવીસ પરમ પુનીતા ઇનમે બસે શાસ્ત્ર શ્રુતિ ગીતા. ગાયત્રી મંત્રના જે ચોવીસ અક્ષર છે એની અંદર સમસ્ત બ્રહ્માંડની તાકાત રહેલી છે. એટલે ગાયત્રી મંત્રને મહામંત્ર કહેવામાં આવે છે. ગાયત્રી મંત્ર એ કોઈ નોર્મલ મંત્ર નથી. ગાયત્રી મંત્ર જે ગાયત્રી મા ભગવતી જે છે એવું કહેવાય છે વેદોની માતા, વેદ માતા ગાયત્રી કહેવામાં આવે છે. વેદ જે છે અને વેદની અંદર મંત્ર છે અને તમામ દેવી દેવતાઓના મંત્ર, મતલબ તમામ દેવી દેવતાઓની ચાવી એ વેદમાં છે અને વેદોની જે માતા છે જેને વેદ માતા ગાયત્રી કહેવામાં આવે છે. અને ગાયત્રી માતાનો જે મંત્ર છે એને મહામંત્ર કહેવામાં આવે છે. મતલબ એવું કહેવાય કે દુનિયાનો સૌથી મોટામાં મોટો મંત્ર, સૌથી શક્તિશાળી મંત્ર, સૌથી પ્રભાવશાળી મંત્ર અને સૌથી અસરકારક મંત્ર કોઈ હોય તો એ છે ગાયત્રી મંત્ર. ભૂદેવ પણ એવું કહેવાય છે કે બ્રાહ્મણ સવારે વહેલા ઉઠે, સંધ્યા પૂજા કરે અને સંધ્યા પૂજાની અંદર વેદ માતા ગાયત્રીને મંત્ર જાપ કરે અને ત્રિકાળ સંધ્યા કરે છે, ત્રણ સંધ્યા અને રોજની ત્રણ માલા ગાયત્રીની કરે છે અને ત્યારે બ્રાહ્મણનું તેજ વધે છે. જ્યારે જનોઈ આપવામાં આવે ત્યારે વેદ માતા ગાયત્રીનો મંત્રોચ્ચારણ કરી પૂજન કરી અને ગાયત્રી ત્રિશુભ જગદંશ પંક્ત્યા સહ બેહતૃષ્ણી હાકાકુ સૂચિ વિ સંયંતુત્વા ઇતિ મંત્રને માતાજીનું ધ્યાન પૂજન કરી અને યજ્ઞોપવિત ધારણ કરવામાં આવે છે. એવું કહેવાય છે કે વેદ માતાની જેની ઉપર કૃપા થાય, ગાયત્રીની કૃપા થાય, એ વ્યક્તિનું મેધાવૃદ્ધિ એની બહુ સારી થાય છે. ગાયત્રી મંત્રની તાકાત ઘણી બધી રહેલી છે.
ગાયત્રી મંત્રનું એવું કહેવાય છે, ગાયત્રી મંત્રને વેદોમાં અને શાસ્ત્રમાં બહુ મહત્વનું સ્થાન આપવામાં આવ્યું છે. આ મંત્ર જપ કરવાથી, ગાયત્રી મંત્ર જપ કરવાથી સકારાત્મક ઉર્જાઓ મનુષ્યની પ્રાપ્ત થાય છે. એના શરીરમાં એક અલગ પ્રકારની એક તાકાત ઉત્પન્ન થાય છે ગાયત્રી મંત્ર બોલવાથી. ગાયત્રી મંત્રના જે અક્ષર છે, એક એક અક્ષરની એક એક તાકાત છે. અને એવું કહેવાય છે કે ગાયત્રી મંત્ર જપ કરવાથી વૈજ્ઞાનિક દ્રષ્ટિએ એવું કહેવાય છે કે જ્યારે આ મંત્ર બોલો છો એટલે મંત્રના એક વાઇબ્રેશનથી એવું કહેવાય છે કે શરીરની અંદર લોહીનું પ્રમાણ બહુ તેજીથી ચાલે છે. પણ ગાયત્રી મંત્ર આપણે જે ઘણી વખત જોર જોરથી સાંભળતા હોઈએ છીએ, શાસ્ત્ર એવું કહે છે કે ગાયત્રી મંત્ર જોર જોરથી બોલવા ન જોઈએ. પહેલો પોઈન્ટ. આની તાકાત છે ને ગુપ્ત વિદ્યા છે. આ શાસ્ત્ર તો એવું કહે છે કે ગાયત્રી મંત્ર બોલતી વખતે તમારો હોઠ જે છે એ હલવો ના જોઈએ. ગાયત્રી મંત્રને ઉપાંશુ મંત્ર શાસ્ત્રમાં કહેવામાં છે. ઉપાંશુ મંત્ર આપણે ઘણી વખત ઓમ ભૂર ઘણી વખત આપણે જોર જોરથી બોલતા હોઈએ, ઘણા લોકો સાંભળતા હોય, પણ ગાયત્રી મંત્ર એ બોલવાની વસ્તુ નથી, મનમાં બોલવાની વસ્તુ છે, જાહેરમાં ના બોલાય. એવું કહેવાય છે મનમાં જાપ કરવાથી એક અલગ તાકાત ઉત્પન્ન થાય છે અને વ્યક્તિને અંદરથી એક મન એનું પ્રફુલ્લિત બને છે. ગાયત્રી માતાનું એવું કહેવાય છે કે જ્યારે પૂજા વિધિની વાત હોય તો પૂજા વિધિ વિધાનમાં પણ અમુક નિયમો છે કે કઈ રીતે ગાયત્રી દેવીની ઉપાસના કરવી, કઈ રીતે એની પૂજા કરવી. તો આવતીકાલે તમારે ગાયત્રી માતાની પૂજા કરવી હોય તો બાજટ ઉપર એક પીત એટલે કે પીળા રંગનું વસ્ત્ર, કપડું પાથરવાનું અને એની ઉપર અક્ષત કહેતા ચોખા એની મૂકવાના અને અષ્ટદલ બનાવવાનું. જો અષ્ટદલ ન બનાવતા ફાવે તો તમારે ખાલી સાથીઓ બનાવી દેવાનો, ચોખાનો સાથીઓ બનાવી અને એની ઉપર વેદ માતા ગાયત્રીનું સ્વરૂપ મૂકી અને બાજુમાં અખંડ દીવો કરી ગણેશજીની પહેલાં પૂજા કરી. ગણેશજીની પૂજા કેમ કે સર્વ કાર્યેષુ સર્વદા, કોઈ પણ સારું કામ કરીએ ને ત્યારે હંમેશા પહેલાં ગણેશજીને યાદ કરો. ગણેશજીની પૂજા કરી, તિલક ચોખા કરી, ગોળનો પ્રસાદ ગણેશજીને અર્પણ કરી અને ત્યાર પછી તાંબાના કલશમાં પાણી ભરી એમાં કંકુ, ચોખા, પુષ્પ, પાન, સોપારી, રૂપિયો સિક્કો, પાન મૂકીને એની પર નારિયેળ મૂકીને કલશ સ્થાપન કરવાનું. અને સાથે સાથે વેદ માતા ગાયત્રીનું જે સ્વરૂપ હોય, જેમાં જો તમારી પાસે પ્રતિમા કહેતા મૂર્તિ હોય અને એમાં જો પંચમુખી ગાયત્રીનું મૂર્તિ હોય તો એ સૌથી વધારે શક્તિશાળી બને છે. તો ગાયત્રી માતાનું ધ્યાન કરવાનું.
વેદ માતા ગાયત્રી નમઃ ઇતિ મંત્રેણ, આ મંત્ર બોલશો અને માતાજી પૂજન કરશો તો પણ ચાલશે. વેદ માતા ગાયત્રી નમઃ આ મંત્રથી પહેલાં માતાજીને નમસ્કાર કરવાના, એટલે કે ધ્યાન કહેવાય. પછી માતાજીનું આવાહન, પીળા ચોખા કરી માતાજીની ઉપર અર્પણ કરવાના, એને કહેવાય આવાહન. હે મા ભગવતી, હે વેદ માતા ગાયત્રી, મારા ઘરમાં હું આવાહન કરું છું. આ રીતે પૂજા વખતે વ્યક્તિને આવાહન મતલબ કે એને આમંત્રણ આપવું જોઈએ. ઘરે પ્રસંગ કરવો ને તો પહેલાં આપણે કંકોત્રી લખીએ, પછી આપણે ઘેર કોક આવે એટલે આપણે કહીએ કે આવો આવો બેસો, એને આવાહન કહેવાય. પછી બેસવા માટે આસન આપવું પડે અને પછી દેવતા દેવી દેવતાઓની પૂજા કરવાની હોય, જેમાં ભગવાનને ગંગા જલ, યમુના જલથી એને વેદ માતા ગાયત્રીને સ્નાન કરાવવાનું, પંચામૃતથી સ્નાન કરવાનું, ચોખ્ખા જલથી માતાજીને સ્નાન કરાવવાનું, જોડે જોડે કુમકુમ કંકુવાળું જલથી માતાજીની ઉપર અભિષેક કરવાનો, અત્તરવાળા જલથી અભિષેક કરીને માતાજીને નવડાવવાના, શુદ્ધ કરી અને ચોખ્ખા જલથી શુદ્ધ કરી માતાજીને સ્થાપનમાં બિરાજમાન કરી માતાજીને વસ્ત્ર, વસ્ત્રની અંદર સાડી અર્પણ કરી શકાય, ચુંદડી અર્પણ કરી શકાય, નાળિયેરી અર્પણ કરી શકાય. માતાજીને વસ્ત્ર અર્પણ કરી અને તિલક, પીળા ચોખા, પીળા પુષ્પ માતાજીને અર્પણ કરવાના. સરસ મજાનો ધૂપ કરવાનો, ગાયના ઘીનો દીવો કરવાનો. માતાજીને માટીના કોડિયાની અંદર શક્ય હોય તો ચોવીસ કોડિયા લેવાના માટીના, એને પાણીમાં પહેલાં ધોઈ નાખવાના અને ગાયના ઘીના ચોવીસ દીવા એકસાથે કરવાના. કેમ કે ગાયત્રી માતાજીના અક્ષર મંત્ર છે ને એ પણ ચોવીસ અક્ષર છે અને ચોવીસ એક મોટી તાકાત છે. અક્ષર ચોવીસ પરમ પુનીતા. તો ચોવીસ દીવા તમે વેદ માતા ગાયત્રીની સન્મુખમાં કરી શકો છો. ત્યાર પછી ગાયત્રી માતાની પૂજા કરી અને ગાયત્રી ચાલીસાના પાઠ કરી શકાય. અને ગાયત્રી મંત્ર જે છે, જે આપણા બધાને સૌને ખબર છે, પણ એને બોલાય નહીં એટલે હું નથી બોલતો, પણ ઓમ ભૂર્ભુવ સ્વઃ આટલું ખાલી તમે જાહેરમાં બોલી શકો. બાકીનું જે છે એ મનમાં બોલવાથી એક અલગ પ્રકારની તાકાત ઉત્પન્ન થાય છે. અને આહુતિ આપવી હોય તો શાસ્ત્ર એવું કહે છે કે એ મનમાં બોલો ઓમ ભૂર્ભુવ સ્વઃ, પછી બાકીનો મંત્ર મનમાં બોલો, છેલ્લે સ્વાહા આવે એટલે તમે હવનમાં આહુતિ પ્રદાન કરો, તો આ આહુતિનું એક પ્રમાણ છે. માતાજીને કાલ તમારે હાર પહેરાવવો હોય તો પીળા કલરનો હાર લેવાનો અને ચોવીસ ફૂલ એની અંદર હોય, ચોવીસ ફૂલવાળો એક હાર બનાવી અને માતાજીને તમે અર્પણ કરી શકો છો. ગાયત્રી ચાલીસાના પાઠ કરવા હોય તો ચોવીસ પાઠ તમે ગાયત્રી ચાલીસાના કરી શકો છો. સાથે સાથે એવું કહેવાય છે કે ગાયત્રી મંત્રના જે અક્ષર જે છે એ તો કહ્યું મેં વાત, પણ એના જે આગળનો ઓમ, ઓમ ભૂહુ, ઓમ ભુવઃ, ઓમ સ્વઃ, ઓમ મહ, ઓમ જનઃ, ઓમ તપઃ, ઓમ સત્યમ, આ રીતે જો બોલવામાં આવે છે તો એવું કહેવાય છે કે મનુષ્યની શરીરની અંદર સાત ચક્ર છે.
મૂલાધાર, સ્વાધિષ્ઠાન, નાભિચક્ર, વિશુદ્ધિ ચક્ર, આજ્ઞા ચક્ર, સહસ્ત્રદલ. તો સાથે સાથ ચક્રને અગર ગતિમાન કરવા હોય તો આ સાત મંત્ર તમે જો ધ્યાન કરતા હોય આંખ બંધ કરીને, અને ત્યારે તમારે બોલવાનું ઓમ ભૂઃ, ઓમ ભુવઃ, ઓમ સ્વઃ, ઓમ મહ, ઓમ જનઃ, ઓમ તપઃ, ઓમ સત્યમ. આ રીતે આ સાત મંત્રથી જો ધ્યાન કરો છો તો પણ એક અલગ પ્રકારની તાકાત તમને મળે છે. પણ આગળ ઓમ શબ્દ બધામાં લગાવવાનું, ઓમ ભૂ, પછી ઓમ ભુવઃ, ઓમ સ્વઃ, ઓમ મહ, ઓમ જનઃ, ઓમ તપઃ, ઓમ સત્યમ. બસ આટલે અહીંયા પૂરું થઈ જાય છે. અને ગાયત્રી મંત્ર જે છે, જે આપણા બધાને સૌ ખબર છે, એ પણ મનમાં તમે કરી શકો. પણ ગાયત્રી જયંતિના દિવસે વધુમાં વધુ કેટલી માલા કરી ચૂકે કરી શકાય? આમ તો ત્રણ માલા તો ફરજિયાત કરવાની જ હોય છે ગાયત્રી જયંતિની દિવસે. આનાથી વિશેષ કરવી હોય તો ચોવીસ માલા કરી શકો, અને એનાથી વિશેષ કરવી હોય તો એકસો ને આઠ માલા ગાયત્રીની તમે જો એ ગાયત્રી જયંતિના દિવસે કરો છો તો આખા વર્ષ દરમિયાન એક અલગ પ્રકારની તાકાત તમારા શરીરમાં રહે છે, એક અલગ પ્રકારની ઓરાઓ બને છે અને દિમાગ એકદમ શાંત અને એવું કહેવાય છે કે યાદશક્તિ બહુ જોરદાર બને છે. કેમ કે વેદોની અંદર મહામંત્રનું બહુ મહત્ત્વ જણાવેલું છે. પણ ઘણી વખત આપણને વેદ શાસ્ત્ર મંત્ર જાણીએ છીએ, પણ એની એની રીતિ, એનું નિયમ આપણને ખબર નથી અને નિયમના કારણે એનું યોગ્ય ફલ પણ આપણને મળતું નથી. પણ ગાયત્રી મંત્ર જ્યારે જ્યારે બોલતા હોય ત્યારે ઊભા રહીને ન બોલવા, આસન ઉપર બેસીને, પલાઠી વારીને, ભગવાનની સામે બેસીને નમસ્કાર પહેલાં ભગવાન કરીને પછી મંત્ર જાપ કરવા. કેમ કે મંત્ર ઘણા ચાલતા ચાલતા મંત્ર જાપ, એ રીતે મંત્ર જાપ ન થાય. અહીંયા દેવીની સન્મુખમાં બેસીને તમે જો મંત્ર જાપ કરો છો તો એ મંત્ર બહુ તાકાતવાળો બને છે. અને બીજા વેદના મંત્ર પણ જોરદાર છે. ગાયત્રી ત્રિશુભ જગત ત્રિશુભ પંક્તિ આ સહ બે તૃષ્ણિ હા કૌ સૂચિ વિહિ સમયંતુતા. તો બીજા મંત્ર છે એ મંત્ર બોલવામાં દોષ નથી, પણ ગાયત્રીનો મહામંત્ર જે છે એ મહામંત્ર કોઈ નોર્મલ મંત્ર નથી, એ તો બહુ જ શક્તિશાળી મંત્ર છે. એટલે અમે બધા પણ રોજ સવારે મધ્યાહન કાલે અને સાંજે જ્યારે સંધ્યા કરીએ છીએ ત્યારે આ ગાયત્રી મંત્ર બોલીએ છીએ. પણ અમે ગુરુ દીક્ષા અનુસાર જે ગુરુએ જે અમને શીખવાડ્યું છે એ પ્રમાણે એ ગાયત્રી મંત્ર ઉચ્ચારણ કરીએ છીએ. બને ત્યાં સુધી હોઠ હલ્યા વગર મનમાં તમે જો આ ગાયત્રી મંત્ર બોલશો તો ચોક્કસ આનું સારું એક પરિણામ, સારું રિઝલ્ટ તમને પ્રાપ્ત થશે. કેમ કે ગાયત્રી મંત્રને મહામંત્ર કહેવાય છે, બીજા નંબરની વસ્તુ આને ઉપાંશુ મંત્ર પણ કહેવામાં આવે છે. તો દર્શક મિત્રો, આવતીકાલે વેદ માતા ગાયત્રીનો જયંતિ છે, તો આવતીકાલે ગાયત્રી માતાની ચોક્કસ પૂજા પાઠ વગેરે કરી અને મા ભગવતીના આપ આશીર્વાદ લઈ શકો છો. મને આપી દો તમે રજા. જય ભગવાન.